નમસ્કાર મિત્રો, આજે ખૂબ ખુશીના સમાચાર છે. ભગવાન શ્રી ભોળાનાથ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ છે અને સત્યની જીત થઈ છે. આજે ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા ભારત દેશમાં શિક્ષા ક્રાંતિ લાવવાવાળા દેશના સૌથી આદર્શ ભૂતપૂર્વ શિક્ષા મંત્રી માનની શ્રી મનીષ સિસોદિયાજીને જામીન આપવામાં આવ્યા છે. ભાજપ દ્વારા ષડયંત્ર કરીને, દુષ્કૃત્ય કરીને, ખોટા આરોપો લગાવી અને સારામાં સારું શિક્ષણ ક્ષેત્રમાં કામ કરવાવાળા માનની મનીષ સિસોદિયાજીને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા. છેલ્લા લગભગ 1.75-2 વર્ષથી મનીષ સિસોદિયાજીને ભાજપે જેલમાં પૂર્યા હતા. અનેક પ્રયત્નો પછી પણ એમને છોડવા દીધા નહીં. આ સિવાય ભાજપે એમને અનેક વખત લોભ લાલચ આપી કે manish sisodia aam aadmi party છોડીને જો ભાજપમાં જોડાઈ જાય તો ભાજપ એને જેલમાંથી છોડી મૂકશે અને એના ઉપરના ખોટા આરોપો બધા રદ કરશે. 1.75-2 વર્ષ સુધી જેલમાં રહેવાનું પસંદ કર્યું, પરંતુ ભાજપ સામે સરેન્ડર કરવાનું પસંદ ન કરનાર મનીષ સિસોદિયાના સંઘર્ષની આજ રોજ શાનદાર જીત થઈ છે. ખૂબ જ ખુશીનો દિવસ છે. એક શાનદાર નેતાને સુપ્રીમ કોર્ટમાંથી ન્યાય મળ્યો છે, જમાનત મળી છે, જામીન મળ્યા છે. ખૂબ ખુશીનો દિવસ છે. હું મનીષ સિસોદિયાજીનું સ્વાગત કરું છું સક્રિય રાજનીતિમાં. આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને શુભેચ્છા. જય હિન્દ.
નમસ્કાર. આજે બહુ આનંદની વાત છે કે છેલ્લા 18 મહિનાથી જેલવાસ ભોગવી રહેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને દેશના સર્વશ્રેષ્ઠ શિક્ષણ મંત્રી શ્રી મનીષ સિસોદિયાજીને સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક સમયથી ભાજપ કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો કારસો ઘડી રહી છે અને એના અનુસંધાને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ થઈ રહી હતી. આજે તમામ કાયદાકીય ગતિવિધિઓ અને આટીઘૂટીઓને પાર કરી અને આમ આદમી પાર્ટી અને મનીષ સિસોદિયાજીને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે. ખૂબ આનંદની વાત છે, આમ આદમી પાર્ટી માટે ખૂબ આનંદની વાત છે અને દેશની રાજનીતિ માટે ખૂબ આનંદની વાત છે, કેમ કે જેમણે શિક્ષણની વાતો કરી છે, જેમણે સામાન્ય લોકોના પ્રશ્નોની વાતો કરી છે, જેમણે રાજનીતિને નવી દિશા આપી છે, એવા લોકોની ઉપર ભાજપે ખૂબ જ અત્યાચાર કર્યો છે. અમે પહેલેથી કહીએ છીએ કે આ જે લીકર સ્કેમના નામે જે અરવિંદજીને અને મનીષજીને જેલમાં નાખવાની કોશિશ છે એ માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલી અને બનાવટી વાત છે. અને આજે સુપ્રીમ કોર્ટે ઓબ્ઝર્વેશનના આધારે મનીષજીને જે જામીન આપ્યા છે એ ખૂબ જ ગર્વની વાત છે. અમારા બધા માટે ખૂબ ખુશીનો દિવસ છે, આમ આદમી પાર્ટી માટે ખુશીનો દિવસ છે અને દેશના તમામ લોકો માટે ખુશીનો.